જે સંપ્રદાયમાં આપણે હોઈએ જે પરંપરામાં આપણે હોઈએ એ પરંપરામાં જે કાંઈ સિમ્બોલ નિર્ણય લેવાનો હોય આપણા કપડામાં હોવો જોઈએ એ આપણી ઓળખાણ છે શક્તિ ઉપાસના હોય તો એ પ્રમાણે વિષ્ણુ ઉપાસના હોય તો તે પ્રમાણે ને શિવ ઉપાસના હોય તો ભસ્મનો ત્રિપુણ તો છે જ તિલકનો મહિમા જ ગમે તેટલા મૂલ્યવાન વસ્ત્રો ધારણ કર્યા હોય અનેક સોના ચાંદી મોતીના આભૂષણો પહેર્યા હોય પણ એ શુભ નથી એ મંગલ નથી મંગલ તો ભાલમાં તિલક છે તિલક વગરનો માણસ એ શુભ નથી એવું કહ્યું છે અમે દક્ષિણ ભારતની એક યાત્રા કરી રહ્યા હતા એમાં શ્રી શ્રી કુમાર સ્વામી એકસો દસ વર્ષની આયુ પોતાનું કામ પોતે કરે ગુરુકુળ ચલાવે દસ હજાર બાળકોએ ગુરુકુળમાં ભણે પણ એ ગુરુકુળનો નિયમ કોઈ પણ ગુરુકુળની અંદર વિદ્યાર્થી જ્યારે પ્રવેશ કરે છે તેને તેના ભાલમાં ભસ્મનું તિલક હોવું જોઈએ પછી બહેન હોય કે ભાઈ હોય દીકરો હોય કે દીકરી હોય દસ હજાર બાળકોના ભાલમાં ભસ્મનું ત્રિપુડ કરવાનો નિર્ણય એ ગુરુકુળે લયો હતો કારણ કે તિલક એ મનના વિચારોને શાંત કરે છે મનના વિચારોને સકારાત્મક બનાવે છે ભાલમાં તિલક એ ભક્તિની ઓળખાણ છે એટલું નહીં એ મનોવિજ્ઞાન પણ છે આપણા ઋષિમુનિઓ મુનિઓ જ્ઞાની હતા મનોવિજ્ઞાની હતા એક એક વસ્તુનું આપણા શાસ્ત્રોમાં મનોવિજ્ઞાનિક મહત્વ છે બહેનો તો રોજ કપાળમાં તિલક કરતી હોય ચાંદલો કરતી હોય પણ આપણા ભાઈઓની વાત છે ભલે તમે રોજ ન કરો પણ જ્યાં સુધી નવ દિવસ આ કથાનું શ્રવણ કરીએ ત્યાં સુધી તો ભાલમાં તિલક કરીને આવવું જોઈએ આપણે દર્શનીય લાગીએ છીએ અને ભાલમાં તિલક હોય આ બેનો કેમ રાજી થાય ભાઈઓને કહું છું ને એનો અર્થ એવો છે કે આપણે તિલક નથી કરતા તેથી આર્થિક નવો નિર્ણય પણ લઈ કે ચાલો આપણે ભગવાન સ્વામિનારાયણ ભગવાનને માનીએ છીએ તો એનો જે કઈ તિલક છે એ આપણે આપણે ભાલમાં કરીએ આપણે વૈષ્ણવ છે તો એ પ્રમાણે તિલક આપણે ભાલમાં કરીએ કોળું કપાળ નહીં તેથી શિવ મહાપડા ગ્રંથિય તિલક સમાન છે શેવમ પુરાણ પીલકમ ખલુ સત્પુરાણમ સત્ય વસ્તુ તેને અંદર ભરપૂર ભરવામાં આવે છે વેદાંત વેદ મિલ સત્પર વસ્તુ ગીતમ જનંદર પુરાણનો ગીત ગાવામાં આવે જનંદર વેદને વેદને ગાવામાં આવ્યા છે જે કોઈ અધ્યયન કરે પાઠ કરે છે શ્રવણ કરે છે તેનો અદ્ભુત મહિમા છે ભગવાન શિવ તેને આદર કરે છે ભગવાન શિવ તેને પ્રેમ કરે છે જે કોઈ શિવ મહાપડા ગ્રંથનો પાઠ કરે છે જે કોઈ શિવ ગ્રંથનું અધ્યયન કરે છે જે કોઈ શિવ મહાપડા ગ્રંથનું શ્રવણ કરે છે મન કહે છે

પરમ ગતિ થયા પછી એમની એ જીવાત્માને કોઈ દિવસ અધોગતિ નહીં થાય શિવ ગતિ ના આપે ભગવાન શિવ તો પરમ ગતિ આપે છે ભગવાન શિવ મુક્તિ પણ આપે પરામુક્તિ અંતિમ મુક્તિ નિત્ય મુક્તિ ભગવાન શંકરજી આપી શકે છે તો શિવ મહાપ્રા ગ્રંથના પ્રારંભની અંદર શિવ મહાપ્રા ગ્રંથ શ્રવણ કરવાનો બહુ જ મહિમા છે ભગવાન મહર્ષિ વેદ એમ કહ્યું કે જે કોઈ આ શિવ મહાપ્ર ગ્રંથનું શ્રવણ કરે શ્રવણ કરવું સાંભળવું બોલું છું હું તો મધ્યસ્થી છું ભાઈ જે કઈ હું આપ સૌ સુધી સંદેશ પહોંચાડી રહ્યો છે ભગવાન મહર્ષિ વેદ વ્યાસજી નો અને શિવ મહાપ્ર ગ્રંથ નો સંદેશ છે હું તો એક શિક્ષક નું કામ કરું એક ટીચર નું કામ કરું છું જે કઈ આપની સમક્ષ હું તમને કહું છું એ બધું જ ભગવાન મહર્ષિ વેદ કહ્યું છે અને સર્વ સિદ્ધાંત નિષ્પન્ન એવી કોઈ કાલ્પનિક વાત આપનું ચિત્ત આપનું મન ભ્રમિત બને એવી એક પણ વાત અમે કહેવા ટેવાયેલા નથી કાલ્પનિક નહીં અને કાલ્પનિક જગતમાં માણસે જીવવું પણ નહીં જોઈએ શા માટે ભાઈ વાસ્તવિક જગતમાં જીવો વાસ્તવિકતાને સ્વીકારવાનો પ્રયાસ કરો પણ આપણે ઘણીવાર વાર દુઃખી એટલા માટે થતા હોય કે આપણે વાસ્તવિકતાને સ્વીકારતા નથી અને વાસ્તવિક જીવન જીવતા પણ નથી ભગવાન શિવનો મોટામાં મોટો કોઈ સંદેશ હોય તો એ સંદેશ છે જે છે તેને સ્વીકારો અને જેવા છે તેવા રૂપમાં તેને સ્વીકારો એ ભગવાન મહાદેવનો એક મોટો સંદેશ છે જીવનમાં કોઈ આડંબર નહીં કોઈ દેખાવ નહીં ભગવાન શિવના જીવન આરપાર જીવન છે કોઈ તો માણસ એમ કહે કે મહાદેવના જીવન ચરિત્રમાં કોઈ દુર્ગુણ છે એક એક કોણનો અભ્યાસ કરી લો કોઈ પણ જગ્યાએ શોધી કાઢો કે ભગવાન મહાદેવના જીવન ચરિત્રમાં કોઈ પણ પ્રકારનું દુર્ગુણ હોય એ તો લોકો એ ભગવાન મહાદેવ માટે ઉલટફુલટ વાતો કરી અને શિવ પરંપરા શિવ પરંપરાને બહુ નુકસાન પહોંચાડ્યું છે કોને પહોંચાડ્યું કોને કર્યું છે આપ સૌને સામે મારે કહેવાની જરૂર નથી પણ ભગવાન મહાદેવ વિશે જે ખોટી વાતો સમાજની અંદર પ્રસરી ખોટા વહેમો ઉભા કર્યા મહાદેવ પ્રતિ તેને કારણે શિવાલયો સુમસામ રહ્યા શિવાલય સુધી કોઈને પહોંચવા ન દીધા તેથી શિવ મહાપ્રગ્રંથના ગ્રંથના પ્રારંભમાં ભગવાન મહર્ષિ વેદવ્યાસજી કહે છે કે જે કોઈ આ કથાનું શ્રવણ કરે છે તેનું જીવન ધન્ય છે આપણા માટે કહે છે આપણે કથાનું શરવણ કરીએ છીએ આ ભગવાન व्यास जीના શબ્દો છે તમે જીવનમ તન્ આ જો જાતિ જ્ઞાતિ વર્ણ નથી ભગવાન શિવની દુનિયા કે એવી અનેરી દુનિયા છે જ્યાં કોઈ વર્ણ ભેદ નથી કોઈ જ્ઞાતિ ભેદ નથી દરેકનો સ્વીકાર કરનારા ભગવાન શિવ છે શિવ મહાપ્ર ગ્રંથમાં તો ઓછી કથાઓ છે બાકી તામેલી ગ્રંથોમાં તમે કથા વાંચો ને તો તમને એમ થાય કે આવા લોકો પણ ભગવાન મહાદેવજી પ્રસન્ન થયા છે એટલા વનવાસીઓને ભગવાન શિવ મળ્યા છે વનેશ્વર મહાદેવ લિંગ સ્વરૂપે ભગવાન શિવ પ્રગટ રહ્યા અનુગ્રહાય લોકા નામ લિંગ રૂપે હરણાઓને મારીને પોતાનું જીવન ચલાવનારા ઉપર ભગવાન શંકરજી પ્રસન્ન થયા તેની ભક્તિને કારણે અને ભીલેશ્વર લિંગ સ્વરૂપે ભગવાન પ્રગટ રહ્યા છે શિવની દુનિયા સમજવી સમજાવી અને શિવ મહાપણો ગ્રંથ સમજવો ને સમજાવો એ કોઈ નાની વાત નથી પુનઃ પુનઃ બહુ જ હૃદયથી આદર કરું છું અમરધામની અંદર આપણા ગામના આંગણે સુંદર ભગવાન કથાનું આયોજન થયું છે અને એ કથા કરવાનો અવસર મને મળ્યો છે એ બદલ હું હૃદયથી જનકસિંહ સાહેબને પ્રણામ કરું છું અત્રે શિવ કથા તો ઘણા બધા વિદ્વાનો કરે છે ભાઈ

ધન્ય ધન્ય જનકો છે છે પિતા જે કોઈ ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે એમના માટે ભગવાન વ્યાસજી બોલે છે અને હવે આગળ એમ કહ્યું તેનું કુલ પણ ધન્ય છે તેના પૂર્વજો ધન્ય છે આપણા દાદા પરદાદા આપણા જે જે પૂર્વજો છે તે પણ ધન્ય છે તેનો કુલ ધન્ય છે આવું ભગવાન બોલ્યા છે મારી વાતો પર સંશય નહીં કરતા આવું ભગવાને કહ્યું છે મનુષ્યનો એક નિધિ સ્વભાવ છે મનુષ્ય વાત વાતમાં સંશય કરે છે સંશયશીલ પ્રાણી કોઈ હોય તો એ મનુષ્ય છે સંશયશીલ તો છે જ પણ અનુકરણીય છે અનુસરણીય પણ છે બીજાનું અનુકરણ કરે બીજાને જોઈને એવું કરે બીજાનું અનુસરણ કરે હવે સારા માણસોનું અનુસરણ કરે તો તો કંઈ વાંધો નથી મહાજન કતાતા બનતા મહાપુરુષો જે રીતે જીવે એ રીતે આપણે જીવનનો પ્રારંભ કરીએ તો તો કંઈ વાંધો નહીં પડે એવું તો કરતા જ નથી અનુકરણ કરીએ અનુસરણ કરીએ પણ મહાન પુરુષો સજ્જન પુરુષો સાધુ પુરુષો પરોપકારી પુરુષો જગતનું હિત કરનારા પુરુષોનું આપણે અનુસરણ અનુકરણ કરીએ તેથી ભગવાને કહ્યું છે કે મારી વાત ઉપર તમે સંશય નહીં કરતા સત્યમ સત્યમ ના સંશય અને કહ્યું છે કે જેના હૃદયમાં મહાદેવની ભક્તિ છે તેનો જન્મ સફળ છે તેનો જીવન ધન્ય છે ભગવાન બોલા યત યત જેના હૃદયમાં ભગવાન મહાદેવની ભક્તિ રાજ કરે છે તેનું જન્મ લેવો સફળ છે તેનું જીવન ધન્ય